મારી માની છોકરાને એવી વસ્તુ લાવ્યો છું, મેનકોડ ધોળો ધપ થઈ જઉં છું, ધોળો ધપ. ના ના, કોઈને ખબર નહીં કે વાઘુ હું લાયા છે, પણ માની છોકરા મેનકોડની ટ્યુબ લાવ્યો છું. આમ ગહી ગહી તો આમ થોડા દૂધ જેવા થઈ જઈએ. તારે વળી હવે ચિંતા જેવું નહીં કોઈ. <laughs> માની છોકરાને. હા
ડોહા,
હા
રોજ તમને હું જોઉં ને રોજ ત્યાં મેં દિવસે ને દિવસે ધોળા દૂધ જેવા થતા જાઓ ને કોઈ.
હા, <laughs> એ તો
સાચું કો, સાચું કો, કોક લગાવતા તો નહીં કે મોં પર?
કશું જ નહીં લગાવતું.
તાર મને એવું લાગે કે ટ્યુબ બૂબ લગાવતા હોય વળી.
ના ના ના, કશું નહીં, કશું. ફરફરાદી સફરજન ખો, કેળો ખો, દ્રાક્ષ ખો, પછી વનસ્પતિનો પત્તો ખો, લેબરાનો પત્તોનો રસ બનાવી બનાવીને પીવો હવારે વેલા નૈના કોઠ, તો તમે ધોળા થઈ જાઓ.
મારા પિયરમાં બે દાડા પહેલા ગયા હતા તે બધી મારા ફઈઓ ને બઈઓ જબ્બર વાતો કરતી હતી કે વાઘુજી જબ્બર કે ગોરા લાગે હકે, એવું કહેતા હતા.
<laughs> એવું આનું પછી
એટલે આ તો મેં કીધું વળી હોય કોઈ હું થોડી ગોરી થઉં એમ.
ના ના, કશું નહીં. ભેંસનું સોણ આવે થોડું ખાવાનું રાખો, બધું આવું. <laughs> માની છોકરાને કેટલો વખોણ, કેટલો વખોણ થાય છે. ધોળા થયા પછી કેટલો વખોણ થાય છે ભાઈ. ના ના, માની છોકરા કોઈને કહેતો જ નહીં ને, કોઈને કહેવાનું જ નહીં કે ધોળા થવાનું રાજ શું છે. અમારી માની છોકરા આજુબાજુ જુઓ ખાયા પડી જાય કે ગયરા ડોહા હું આ નાટક કરું છું. એટલે આપણા બેટા ઘરમાં પાણી આલી દો. હા, તાન પણ લોસો પડે. એટલે હા, કરવા ભાઈ આવ બરાબર.
લાવજો હટજો, થોડું લાવો હડો ને લગાવી દઉં.
હા, રાગ રાગ બોલ કે કોક આજુબાજુ હોભળી થાય કે ડોહા હું નાટક કરું છું.
અરે ભાઈ બેટા જવું છે અને લગાવવું જરૂરી છે, કારણ કે ત્યાં જઈને પાછું થોડુંક વીનું એક કામ કરો ને, પસાનું કરો તો
હા, ભાઈ વાત આશી કેટલું વીસનું પસંદ. માલ તો પેલી સાઈડ રાખું છું બધો હું.
એવું છે, પસાનું કરો અને શું લગાવો છો?
કોઈ કોક જોઈ જાય તો લોસો પર. લે હળો.
એક નંબર હો, આમ આમ માલ એક નંબર કડક જોવો જો.
હા, હેડજો.
ભાઈ બેટામાં જઉં છું, કોક એમ ના કહેજો કે મહેમાન.
હા, તાશી પર ડોશી હોભળી જાય ખોનગી ચહળ. માલ પેલી સાઈડ છે બધો.
હાજી હાજી, ફટાફટ હેઠ એ પચાનું કર.
હાલો, જુવાનિયન જુવાનિયન ખાયા પડે કે નાટક વાળું સાઈડ. વસ્તુ તો બધી હું ઓય રાખું છું કરવા ભાઈ.
ત્યાં પણ હોભળો કે વાઘુભાઈ, આમ તમે આમ આ અડધો શું લઈને મને આયા છો?
હા હા હા, બાપ બધું ખોનગી રાખવું પડે કે અડોશ પડોશમાં જુવાનિયા જોઉં કે ગયરા ડોહા થઈને આયરા બધા હું લગાવું છું.
હા, 70-80 વર્ષના ડોહા તો નાટક ચાલુ કર્યો.
તાન હા,
હોભળો, આમ આમ ફર્સ્ટ ક્લાસ એવું કરો ને મને. હા,
તમે તો ધોળા ધપ થઈ જાઓ.
વે ભાઈ મેં કહેવો જો કે હું જોવા ગયો તો એ વખત આવો નતો વે ભાઈ ને અત્યારે શું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
અરે જબરું લાય. અને હા, કઈ કંપની છે? કઈ કંપની છે?
આર્ય છે મેન કોડ, મેન કોડ બરોબર.
મેનકોડ. ઓહો, એ તો સારી કંપની.
અને આર્ય
મેનકોડનું આ એવું છે ફેસ વોશ. અલ્યા, આ તો મોઢું ધોવાનું છે.
ફેસવોશ થતો. હા,
આ મેનકોડનું ફેસ વોશ, મોઢું પેલા એનાથી મોઢું ધોવાનું, પછી પેલી ક્રીમ.
ઓ હા
આ તમે મને વહેલા વાઘુભાઈ બતાવ્યું હોત ને તો હું કદી બીજી ક્રીમો વાપરું જ ના.
હા, પેલા મોઢું ધોઈ નાખ થોડું.
હે,
હરખા બે હો, હરખા બે હો, કાળા પડી દો. એક થોડું લગાઈ જાઓ. ચલો રેડી. બસ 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 બસ.
થોડું પાણી હાલજો
હાલ તો
વાઘુભાઈ. પણ તમે જબરું આઈડિયા આવ્યો.
આ 20 નું થઈ ગયું. 20 50 આવ્યું ને, 50 નું થઈ જાય ને.
એનો પચાનો કરવાનો આપણે તો. હા, તો તારે એવો વાપરો, જ્યાર સુધી ધોરો ના થાવ ને તાર સુધી પચાનું થાય, હોનું થાય તઈ તાર હાલો.
હા હા, લગાઈ દો.
મેન
લે વાઘુજી, વીનું કરજો,
બંધ થાકે, રાગ રાગ બોલ કે યાર.
વીનું કરજો, વીનું કરો.
કરું કરું છું, કરું છું.
લાવો લાવો લાવો, મારે જવું છે છોડી નહીં, પણ એ થોડું ખોટું પેલી લાગે, કાળો થઈ જતો.
વાઘુભાઈ, પાણી હાલજો.
અલ્યા કરવા ભાઈ,
અલ્યા કોણ?
ફટાફટ, અરે ફટાફટ ને કરવાનું કરો તમે અહીંથી.
અલ્યા તો મેઠિયાનો અવાજ છે.
અરે મેઠો
એ મેં
મેઠિયા, અલ્યા મુયા આવ્યો છું ઓફર.
હોવે.
અલ્યા પાણી હાલો કે
બસ ભાઈ, ના ના, વીનું છે ભાઈ,
એટલે થોડું હાલો કે
પાણી
મારે ધંધો કરવાનો છે.
હજી મારે પેલું બાકી છે ને, પાણી હાલો કે
કેટલું પાણી યાર, હવે મારા યાર ધંધો.
એક કતિક.
અલ્યા તમે રેર પણ આવશો જુવાની.
એટલે તીનું કરી દો
વહીવટ જ જવાનું થઈ જાય.
પટી ગયું ભાઈ તમારે જો. ખબરો તમે તરક રખડશો એના માટે આડી બેચ્છે લગાઈ દો.
લા પેલું સનસ્ક્રીન, આ સૂર્ય તડકાથી બચવા માટે ની.
હા, ઓહો, ધોળો ધપ થઈ ગયો છે યાર.
વાઘુભાઈ, વાઘુભાઈ,
ઓહો, માની શકો ને ધોળો ધપ.
લાવ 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 લાવ.
હાલે કીધું તું.
પેલી સૂર્યની સ્ક્રીન
ખાવાનું નહીં તો. હા,
આવો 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 આવો
ઈ છો એ છો કે
જી, ફટાફટ.
હેડો તો.
લે પટી ગયો, પૈસા લોન કરો.
એ વાઘુભાઈ, ભાભી ના હોય
એટલે કશું કોઈ ના આવે, ધોરણ કરો તે કશું કોઈ ના આવે.
વેવાય એમ થાય કે ના ભાઈ, એ વેવાય થોડો તો ઘણો દોડ
50નું થયું ભાઈ તારા. વાહ, ઓહો હો હો,
કમ્પ્લીટ થઈ ગયો.
કોઈ સા નહીં.
એક નંબર હીરો યાર.
પણ કંપની એ પાસ જબરજસ્ત લાગે છું તું.
આ તો ધોળા ધપ થઈ જો. મેન કોડ કીધું એટલે
મેન કોડ કંપની એટલે કોડ વાળી કંપની.
હું જેવું લાગુ છું
એક નંબર.
વાપરાતું નહીં ડોહલા.
એ આયો આયો, હજી ને કરજો, ને કરો કરો, ને કરો.
એ પેલું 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 તડકામાં કાળો ના પડે, તડકામાં કાળો ના પડે.
અલ્યા ને કરવાનું કરો, તરકમ બરકા કાળો પડો પડજી. હજી લગી દેજી.
ચાલે મને થોડું
એ રવા દે કે ભાઈ, પૈસા પૈસા લોન કરો.
અરે તડકો ખોલવાનું તમારે.
નેકામાં કરજો.
વાઘુન ડોશી આવે અને હોજે પૈસા આલું.
અરે
પૈસા
અલે હોજે પોકાડું.
વાંચો વાંચો કહેતું ના.
એક તો ધોળા થઈ જતા રહ્યા.
શું કરો હોય કર?
આ ભેંસે પોયલો કર્યો તો તે પોયલો પછી પોયલે નવડી દીધી ભેંસને.
તો ખાવું નહીં?
હા, ખાવાનું ખાવાનું આગળ હેડ. મારી માની છોકરા હાલ પકડી દો તો સોબરો તોડી નાખો તાળીએ.
મારી માની છોકર, આ વાઘુભાઈ વસ્તુ જબરજસ્ત લાયા છે.
અરે મેનકોટ કે હું લાયા છું ને.
મેનકોડ કંપનીની તમે જોવો તો પેલી ધોળું થવાની ક્રીમ
હા હા,
શિખર પેલું શું લગાવવાનું, આ સૂર્યનો તડકો, સનસ્ક્રીમ, સનસ્ક્રીમ.
સનક્રીમ. હા, એ નથી આ શોખ આપો તો લગીને તડકો અડતો નહીં. હું કેવું
મારી માની છોકર પણ હાળો એક કામ કરજે, મેં ત્યાં જોજે હું આમ ધોળો થયો છું.
અલ્યા દૂધ જેવો થઈ ગયો છે. અલ્યા ઓ ડાઘા તો એ જતા રે ને.
જતા રહ્યા ને
અલ્યા તારી જબરો આમ દૂધ જેવો લાગે છે.
પેલું હું
મેનકોટ સ્ક્રીમ.
મેન કોડ ક્રીમ વાઘુભાઈના પહાણ મારી માની છોકરા આ હથિયાર આવ્યું શોથી, આ લાવ્યો શોથી?
હા શિખર આટલી. અને હું તો કઉ છું આ તાણા હું કાળા કાળા થઈને બલાળા જેવો ફરવાનું જોગ. અને હું જેવો લાગુ છું
મારી માની છોકર ગલોલા જેવું લાગે છે, ગલોલા જેવું લાગે છે.
ખરેખર? હે, મને વિશ્વાસ નહીં, મને જોવા દે ગાડી પાછળ.
તું તો કાયમથી ધોળો હતો. અલ્યા લે, તું આગળ મને જોવા દે, મને તો જોવા દે.
અલ્યા કડવા ગાલી ડાકો તો જતો રહ્યો બારે જો.
જતો રે. મારી માની છોકર વેવાઈ એમ કે વેવાઈ કે લગ્નમાં તો તમે કાળા મેચ હતા ને અત્યારે શેમ આટલા ધોળા ધપ થઈ ગયા? પણ ખબર નહીં આ તો મેનકોડ
અને સનક્રીમ લાવે છે. મેં શું કેવું ડા વાત સાચી છે.
નો પ્રતાપ છે. પણ વાઘુભાઈ ખરી હો, મેનકોડ નું પેલું શું કહેવાય, ક્રીમ લગાઈ ધોળું થવાની, એના પછી પાછું સૂર્યનો તડકો એ પાછી શું કહેવાય સનસ્ક્રીમ એ લગાઈ, અને હજી પાછું પોણી કે હોજે વર્તાવો એ પાછું હજી હોજે હમણાં લગાવશે ને.
હા હા, સ્ક્રીમ. હા વાઘુભાઈ, હું કહું છું કડવા ભાઈ.
એટલે મેઠે હું એક વાત કહું, આપણે હારું ડોહા થઈ થઈને હેડક કોમ છે મારે, આપણે ડોહા થોડા થઈ થઈને ધોળા થઈ થઈને શું કરીશું?
હા હા, એટલે આ તાણ જે છે ગેળ પણ મોજ છે તાણ જે.
પણ મારી વાત તો હોભળ,
હા
આપણે તો જોણે સમજ્યા આમાં કે ઉંમર થઈ જઈ અને ડોહાનું કામ કરે, પણ કોઈને વાત કર્યા વગર એક વાત તને કહું, કોઈને કહેતો ના.
હા, એટલે આ બે સિવાય વાળે ના હોપડો આપણે તાણે.
અલ્યા આ કચરાનો છોકરો નહીં, એક
હા, કચરો પેલો ભગત.
કચરાનો છોકરો, એનામાં કાળો મેચ છે.
ઓ વાહ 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 વાહ. હમ
આમ હારું સોય હગું થતું નહીં.
હમ
હું એક કામ કરે, સારું ભલાનું કામ થોડું કહી નાખ્યું.
એટલે આ તો શું
જોજે આ તું જો, તું કેટલો ધોળો થઈ ગયો, હું એટલો ધોળો થઈ ગયો. આમ વાઘુભાઈની સ્ક્રીમ મેનકોટ લગાવી એટલે વાત પટી જાય તો એને કાલ ઉઠીને હગું થાય.
100% રિઝલ્ટ.
તાણ એટલે તો કહું છું.
હા તે હું કહું છું આજુ જે શું ઊંઘી રહ્યો તો?
એટલે વેવટામાં કાલ જવું, તું એ વેવાઈ નહીં જતો હતો ને, હું એ વેવાઈ નહીં જતો, પણ વેવાઈ નહીં જવું.
હા હા હમ પેલા વાત સાચી.
કોકનું ભલું થતું હોય તો પેલા કચરાના ઘેર જઈએ ને છોકરાને ડાયરેક્ટ સીધો વાઘુ પાસે લઈ જઈએ કે ભાઈ તું છે ને આ છોકરાને ધોળો કરી દે એટલે હગું થાય લ્યા.
હમ
એનો સંસાર હેડે, એનો સંસાર હેડે.
અલ્યા હારા મારું કોમ વાત સાચી છે. એનું હગું થાય, એનું વળી ઘર હેડ્યું જાય અને અમે હગું થતું નહીં.
વહીવટામાં તો કાલે તો ફોન કરીને કહી દે છે. પેલા એ કચરાના ઘેર જઈ એને છોકરાને ડાયરેક્ટ સીધા વાઘુના ઘેર જઈને કે મેનકોટ લગાય, દૂધ જેવો કઈ નાખ લે બસ સંત બસ.
હા દૂધ જેવો થઈ જાય અને પછી પેલો સનકીન લગાવીએ. શું કે હા લે હેડ ઘેર જઈએ ના.
આહા, મારી માને છોકરાને કેટલા વાગ્યા છે?
ડોહા કોક રાસ હોય તો કહો, બાકી તમે દિવસે ને દિવસે ચમકો હો ખરી પા હો.
હા,
આ કાલે ખેતરમાં આટલું હવારથી હોજ સુધી કોમ કર્યું તો આ કલર જબર રહ્યો હો તમારો, વ્હાઈટ ઓન વ્હાઈટ.
એ તો બધો ફરફરાદીનો કમાલ છે, કંકોળો કાસો ખાવાનો.
ડોહા હા શું કહો કે કોક લગાવતા હોય તો મને આલો કે મુય ગોરી થઉં થોડી.
કશું નહીં લગાવતો, સફરજન ને એવું ખાવાનું ફરફરાદી, એટલે હવે ધોળા જ થઈ જઈએ.
એ તો હું નહીં ખાતી, મુય ખાવા જ છું તમારે ભેગી ભેગી.
હા રે, અંદર કોમ હતો.
ડોહા કહો કે હું નહીં કહું કોઈ ના.
હા, એટલે આ ફરફરાદી ખાવાનું, સફરજન ખાવાનું રાખો, મરસું ખાવાનું રાખો, અને આ શાક થોડું તીખું કાલથી ઓછું બનાવવા રાખો.
આ ડાઘા બાગા હોય હતા ને હવે તો દેખાતા નહીં ડોહા.
અને નજર લાગશે અંદર જાય ને તું. અને શાક તીખું ના બનાવતી, હવે થોડું મરસું ઓછું નાખજે. હો હા, એટલે મારી માની શોગન ફટાફટ હવે કારો પડી દો, વધારી નાખાથી મેનકોટની પાછી સ્કીમ લગાઈ આવું જઈને.
હા
ગરમીની ભાઈ ઊંઘ આવતી નહીં, શું કરે કયો? અલ્યા કાળુ, ઓ કાળુ,
બોલો બાપા,
હું કરે છો આ બાત તો આય?
બોલો.
શું કરતો હતો?
કોઈ ને શું કરું તાર ખરા બપોરે તો
હારું હેડ, તું પેલો બળધો બધે જાય પેલા તમ
તોય હું તો તરકાનો જવાનો નહીં.
તમ
તને હું તરકાનો લે જવું તારે?
કાળા પડી જાવ.
ઓવો કાળો પડી જવું.
હવે કાળીએ તો બલિયાળો તો શું બલિયાળા હે અને કિસ કાળો પડી જાઉં છું. સાઈડ પેલો બળધો બંધ જાય.
હું જવાનો નહીં બાપા, હું તરકાનો જો હું કહી દઉં.
કોકનું સારું થતું હોય તો મેઠા આપણા છે ને, કોકનું સારું થતું હોય ને તો પેલા ઉભું રહેવાનું.
હા બરાબર. હા હા ઉભો થા, બે દે.
અને કચરાભાઈ
મજામાં?
હા હા,
અરે બે હાથ બે
બેહો બેહો, બે હવાનું એવું કોઈ ના હોય. એ ભગવાન,
બાપા ધણી, આવો તડકો કચરા ભાઈ, તડકો હાલો લોટ પડે છે,
જબરો પડે છે. હું
લોટ એટલે ઢગલો પડે ને.
થાકી ગયા.
શું કરો છો કોઈ
કોઈ ના શું કરા, આ બધું કોમકાજ કરીએ છીએ.
એવું
અમે હા થોડા સારા વિચાર હતા કે જતા હતા બહાર, પણ મૂકો લાઈન ભાઈ કોકનું સારું થતું કરીએ.
સારામાં પૂરો એમ
હવે ન કઈ કોઈ કર્યું કે ના કર્યું?
હા હા, અને હું પહેણાવા જો આ કાળો બલિયાળો છે
બાપા આવું ના કહેશો.
ભાઈ
કોઈ કમ્પ્લીટ તીર વાગી છે.
કાળો બલેરો પણ મારી માની છોકણ ગોમમાં બગલાની પોખ જેવા કઈ નાખી એવું દવા આવી છે એ ખબર નહીં.
ઓનો પાકો
આ તો મોટું જોજે મારું.
ધોળા તો લાગો છો.
10 દાડા સુધી બાજરી વાઢી મુઈ, ખરા તડકા 10 દાડા સુધી બાજરી વાઢી. પણ આપણે પેલું શું કહેતા હતા એ નગ્યા
સનકોટ કહેવાય. હા, શું કહેવાય, મને તો યાદ નહીં રહેતું.
પેલો સેવ કોટ મેનકોટ, હા મેનકોટ કંપનીની મારી માની સોગન આપણા ગામમાં દવા આવી છે.
મેનકોટ, હા મેનકોટ.
તારો છોકરો શું વાત કરશે? આ કાળિયો થયો ને તું નહીં ઓળખી શક.
એવું પથરો આવ્યો છે ગહવાનો દવા.
દવા સદ્યા એ તો ગાડી બધી ટૂબો છે. અને કોણ લાવ્યું ખબર? કોઈ વાપરા
વાપરતી નહીં વાત
અરે
કોઈ નહીં, કોઈ નહીં,
કરવાનું.
કોઈ વાપરતું નહીં
કોઈ નહીં. આપડે વાઘો નહીં ફોનગીરીથી લાવ્યો છે, આપણો ડોહોને જ આલે છે.
હો,
જુવાનિયન તો આવતોય નહીં.
પણ આ ઓના કંપની બાપા હું
અલ્યા હું કહું છું એક વખત ખાલી, એક વખત કોને ખાલી લગાય અને ખાલી જો દૂધ જેવો તારા આ છોકરો ના થઈ જાય મને કહેજે.
એક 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 ટ્રાય કરો, એક ટ્રાય. હા,
એવું છે,
મારી વાત સાંભળો. હા, મેં પેલા છે વાત
એટલે કાલ ઉઠીને આ છોકરાને હગું થાય.
તાણું
પણ આ ઓના કાળો કંપનીનો કલર તો ચોથી ધોળો થ
અલે
અલ્યા ગમે જેવો કંપનીનો કલર હોય ને તોય તું જો ખાલી આમ લગાવશે બરોબર ધોળો ધપ
દૂધ જેવો.
તોબડા ઉદી પેલું તો
ચોબલા, અરે એક નંબર થઈ.
હા, આ પળ છે ને કુટી જાય નવ હોય.
આજ સુધી રૂપિયાનો ખર્ચો નહીં કરે મારા ઉપર, એક રૂપિયાનો ખર્ચો નહીં. હાથે કરે હવ ને બતાવે, પાછા ભરે કે બતાવી ગયો.
કશું વાંધો નહીં બેટા,
ના ના, રોય બેટા રોય.
બનતા બનતા ઉપાડે બનતા
તું ચિંતા કરે નહીં. હવનો ભગવાન હોય, હવનો એ ભગવાન હોય, તારો હોય ને અમારો ને બધાનો હોય, એટલે ચિંતા કરે નહીં.
હા હા, વાત સાચી છે.
જો તારા માટે રોમ બોણ આવીશ
હા, રોમબણ ઈલાજ
તમે તો કરો, હું પૈસા લે મજૂરી કરી
અને વધારે ખર્ચો નહીં લે.
કેટલો છે?
2000 રૂપિયા
ખાલી
બે દામ પટી જાય
તાણ
2000માં તો તારો છોકરો દૂધ જેવો થઈ જશે.
આમ એકદમ બગલાઈ ગયો.
બગલા જે ધર્મમાં ઢીલ રાખે નહીં.
કચરા. આ મેં પેલા છે વાત. એટલે આપણે બોલીએ આવીએ ને બેહવા દે, આપણા આઈએ ઓય ને બેહવા દે, આપણા આઈએ બોલીએ આવીએ.
હા ના લઈ લે કઈ ને
ના, એ નહીં, ઓય બોલાઈએ ને.
એ નહીં લેવું લે. હોય તો કોઈક બહાર ના કરી ચોખા લઈ લે પથરો
હા
હા, ઓલે ઓય
હું લેજે છે. છોકરાને કાલ ઉઠીને તારું ભલું થતું હોય તો અમારે હું 2-5 રૂપિયા 2000 રૂપિયા તારા હું નેઠી જવાનું છે કે તાણ હું આ છોકરાને કાલ ઉઠીને તારું સારું થતું અમારે સારું કે અમારે તારા શું 5 રૂપિયા લેવા છે?
કરો બાપ ઉઠીને આવું કે તો બીજા મારી ઉપર વિચારતા શી ગયા છે.
હાલે તારા બાપને શું ખબર છે? આ તો અમે જોણી જાય છીએ એ કોમ કરો.
રોય રોય બેટા રોય,
આ બસ બસ તું રવા દેજે બે
અમે આવીએ.
સારું હેડો.
ગમે તે કરો,
છોકરાને હું
તાણ
હું કીધું
તું તને બગલાની પોખ જેવું કહી નાખું.
તાણ થોડું દૂધ જો.
આ તા તવી ના જેવો છે સમજો ને, પણ આમ ત્રણ રોટલા કર્યા હોય ને તવી કાળી થઈ ને એવો કાળો મેં કશો વાંધો નહીં, જીભ એ ગઈ નાખ તું તારે હેઠ, એ તાર બાપને નહીં લીધો.
એટલે ઓન તો જીભે કાઢી છે લ્યા. જીભે ગઈ નાખી હો.
એ તું બે અને પૈસા જે થતા ને એ કઈ નાખ દે.
હા, એ
લે લે લે, તું ધોળો ધપ હેઠ હેઠ જે.
કશો વાંધો નહીં, હાલો.
એને બે આપણને બોલીએ યાર કે જલ્દી જઈ એને બે હાથ પાસે લઈ જઈએ.
એવું કરું
ઓ લે
હા, કે દૂધની ફેક્ટરીમાં જ નાખી જોઈએ, ધોળો તો દૂધ જેવો થઈને બહાર આવે.
મજાક ન કર કે હું તારા ઘરે પોતે સારું કરવા આવ્યો છું ને.
તાણ તાણે
આ બે બે હેઠ લે મેં એને બોલાઈને આવું.
સારું હેડો,
પોપડ અમે જેવા કાળા બલિયાળા હતા સેવા દૂધ જેવા નહીં દેખાતા
દૂધ જેવા, દૂધ જેવા.
અલ્યા લઈ લે કે એને.
તો પછી હા હેડ બોલાતે હેડ.
તું એ કર
સારું.
મેં આપણે તો શું કરે પેલું.
વાત આ ચીજ સારું જ કરવું છે કે
અલે વાઘુભાઈ તું ઊંઘી જોઈ. એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, વાઘુભાઈ ઉઠજે ઉઠજે.
વાઘુભાઈ પૂછ્યું
આખો દાડો ના હોય પછી યાર, હવે પછી આગલા પૈસા બાકી તમારા, જવાન કરો.
એ તો અમે હોજે આલીએ છીએ, ધોળા થવાના પૈસા હોજે આલીએ છીએ.
એ તો પૈસા હાલી દઈએ છે, એની ચિંતા નહીં.
પણ હું કહું છું કોકનું સારું કરવાનું છે.
હા, કનું સારું કરવાનું?
આપણા કચરાનો છોકરો છે કે
હા,
કચરો આપણા વામની.
આવાનો છોકરાને ધોળો કરવાનો.
એટલે એ જુઓ તમે શું કહેશો? ના કરાય યાર, આ તો વાત વાયરલ થઈ જાય કડવા.
અલ્યા પણ મારી વાત તો હોભળ.
અલ્યા પણ હોભર
હા
કોઈને ખબર નહીં, કોઈને કોઈ વાતની ખબર નહીં.
હા,
પણ જો કાલ ઉઠી હું નહીં દેખાતો.
એવું છે?
ઓહો મને આવું દેખાણો?
દેખો ને.
હા હા, કડવો છે પાછો.
હા તો બસ હું મારી વાત સાંભળ.
ઓવે, હા
એ છોકરાના બાપડાને યાર આખા ગામમાં ડખો, આખા ગામમાં કચરાના બાપડાને કેટલું દુઃખ છે કે કોઈ એને કોઈ આ છોકરાનો શેડો પકડવા માગતું નહીં.
હા
હગું થતું નહીં,
હા,
કોઈને અને કોઈને કહેવાનું નહીં.
આ કાળો છે એટલે
તું કાલે ઓને તાલે ખાલી ધોળો થોડો કઈ નાખે એ બાપડાને એનો સંસાર હેડા થોડો ધોળો થઈ જાય ને તો હગું થઈ જાય, બીજું કોઈ.
હગું થઈ જાય એમ
અને પોણી
અને પૈસા હાલ તું કીધું ને છેલ્લા પૈસા થઈ ગયા?
પેણી જાય.
પૈસા તો એના માટે તો 800 800 જોઈશે પણ.
અરે 2000 કહીને આવ્યો છું,
હા,
2000 કીધા છે મેં.
2000 રૂપિયા તું તાર લઈ લેજે ભાઈ.
હા પણ હા
પણ આ છોકરાને ખાલી ધોળો કઈ નાય, કાલ ઉઠીને હગું થાય ને બાપડા ઘર સંસાર હેડે કે.
હા
રાગ રાગ બોલો, પોણી નહીં પાછું મારા ઈકન તો યાર. હવે
મારે જગ્યા રવારી હ.
હા
ઓહો, મોટી વાળી ભરેલી હ.
તે કામ કર કે એના ઘેર આખો અવાળો છે.
હા તો બારો ટ્યુબ લેતો હતો.
હા લેતા અને 2000 રૂપિયા કોઈને આપણે કેવું નહીં, આખા ગામ
વાપરો કોઈ ભાભીને ખબર ના, ભાભીને ખબર ના પડે, કોઈ ના પડી
તમે યાર એને ખબર પડશે તો મારો સોતરો પાડી નાખે.
ના પણ કોઈ નહીં રાખું.
કોઈને પણ નહીં કહેવું, કોઈને કહેવું નહીં.
હા
ગમે તે પણ મેઠા બીજું કોઈને આ થોડો ધોળો થઈ જાય ને તો ક્વોલિટીનું હગું થઈ જાય, તેનું ઘર સંસાર હેડે, બીજું કોઈ.
હા હગું થઈ જાય. હા વાત સાચી,
અને રૂપિયા 2000માં એ શું નેઠી જવાનું છે?
વાત સાચી છે.
એ કચરાને 2000 રૂપિયા શું નેઠી જવાનું છે?
આનું ઘર ના થાય
આમ કરજો.
મારા બાપાને કહે તો મળશે.
એ રેત છે ને તમે લાયા તે રેત
બીજી નહીં ને.
તમે અડશો ના, તમે અડશો ના.
બતાવો તો ખરા, પણ સારું ખરું હો.
હા તાલી હાલવાનું કહું છું યાર.
ખરું ખરું વાળું.
લાવો
પણ હું પેલું નામ તમે કે એ નહીં, કંપનીનું નામ મેન.
સનસ્ક્રીન. હા, મેન કોડ.
મેનકોડ અને સન ક્રીમ.
ના ભાઈ હો સ ભાઈ, આમ ધોળો ધપ કોઈને કીધા વગર લ્યો. એ તારે ઘેર પેલો ખેતરમાં છે ને વાળી.
વાઘુભાઈ, આ રહ્યો, કમ્પ્લીટ થઈ જાય જોત ખરા.
ઓય
ઓદરાન ગજારું બનાવવાનું છે, શું ખબર?
પણ હોભળો કે વાઘુભાઈ, જોઈ લેજો તમે, ખાલી જોઈ લ્યો
હા,
જોઈ લે, તમે તપાસ કરો કે થક નહીં થાય.
કાકા. પેલી તવીની કલ્યાળા જેવો છે,
આ તો મેં પેલું મેલ છે યાર.
થઈ જા
તવીની કલ્યાળી જેવો છે જોજો.
થઈ જા થઈ જા.
હે
આ તો યાર ભલ ભલું લાડી મેલા વસ્તુ કોણ.
એવું
હવે હેડો
તમે શું વાંધો નહીં લે બેટા, આવા ચિંતા કરે નહીં, આવા ચિંતા કરે નહીં. મારા પજે નહીં પડવાનું, એ તો મેન કોડ વાપરે છે વાઘુભાઈ.
તો એમ તારો ઘડીએ લગન લેવરાઈ ગયા બે એટલે
વન પજે પડજે તારું સારું થાય તમારું સારું.
હા, વળી આ મેઠા ભાઈનું વળી આ કડવા ભાઈનું સારું થઈ ગયું તે મારા વળી છોકરા વિશે કોક સારું વળી વિચાર્યું છે. છોકરાનું ભાઈ તારો કે અમે હગું કરાવી નાખ્યું. તો છોકરાને શીખર શો લઈને શીખર જ્યાં શીખી અમે ધોળો દૂધ જેવો કરી નાખ્યો તે.
તમે તારે એક નંબર આમ કમ્પ્લીટ કરી નાખ.
હા, ચિંતા નહીં તમે તાર.
તમે આર્યો ને
કચરાભાઈ,
હા હા હા,
અલ્યા કચરા શાંતિ
અતરા કમ્પ્લીટ હવે કોમો આવ.
કમ્પ્લીટ.
બેસજે બેસજે ભાઈ. આમ તમારું જે પેલું થતું એ
તમે જે કાર્ય થતું કરો હળો.
બે જા પાટણ.
છેલ્લે બેહું છું
પોણી ખાટ, પોણી ખાંડ.
કાઢી દોડ પડીને કાઢી દો.
હજી
હું કાઢું લાવ.
ના ના, હું કાઢું.
એક વખત વેરવાનું હોય તો કહેજો, ફોન વેરવાનું હોય તો કહેજો.
અવાજ નહીં, અવાજ નહીં. પગ ભૂઈ રાખો,
નવરાવાનો તો કોણ?
તું બંધ થઈ જા.
પગ ભૂઈ રાખો કાન. બસ, ચલો બૈરું ચાલુ કરવો છે કા?
તમે આમને શું આવવાની ખબર પડે?
તમે કઈ
પોણી વેરવાનું ચાલુ કરો બૈરામ, થોડું બૈરામ પોણી વેરો.
તમે આમ આવાજ હા બરાબર
જહડો પકડો.
હા કળવા ભાઈ લ્યો,
દોડો થવો જો હું આવું પણ અરે આમાં મને ના ખબર પડે.
હા, કમ્પ્લીટ. તમારી યાર મજૂરીનો ખર્ચો મારે અલગ થાય યાર.
ચાલશે.
હા તો અલગ તમે તાર જે લેવું લઈ લેજો કે.
લગાવો બૈરામ.
કહો બેડામ
આવો ચાલુ કરો. આવો.
એટલે ભાઈ તો નહીં નાખવાનો.
ના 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 ના, આપણે હાલ દોરું અમે બૈરું.
તું એક તો હું મગજનો આટલો કરું છું.
મારો કાળિયો રે
એ શરરે શવન બૈનો ગાડીયો રૂપાળો.
રે આળો કાળિયો રે ધોળો થ કાળિયો રે શોભશે.
એ વાઘુભાઈ, વાઘુભાઈ પેલું પેલા મન કે પેલું નતું ગયું, તમે પેલું અમન મોટું દોડું કઈ દીધી
આવ
તમે જો કે તમારે ફાવે થોડું ઓછું, અમારું ઓછું ફાવે છે.
કમ્પ્લીટ એવું ના
બીજું
મોગરે મો મેરો માર.
મો મેરો શિયા મોમો
તારા હારાનું નામ શું છે લ્યા?
આપણા સોવનજી, જોવનજી,
વાવ રે.
હા, મોગરે મો મેળો માર શોન
સોવનજી.
હા,
મો મોલાવ.
હવે બે પછી.
મોટું મોટું
મોટું મોટું વધારે મોટું દોડું કરજો.
હા
ઔષધ ભાઈ, ઔષધ ભાઈ,
અને હવે તો યાર મારે માને સગન જો છોકરાનો હગું હું ટફ દઈને થશે. મને લાગે છે આમાં કોઈ સારા આવે એવું નહીં.
કળવા ભાઈ, થોડા મદદ કરો કે તમે સમજો.
ઈટ લાપી છે ઈટ.
પેલો હાબુ લાવો.
આ ટુબોસ ના આબુ શું કરવા છે?
હા, આને
ટુબોસ
કોઈ જેવી જેવી 2000 રૂપિયાની હેલવાના.
તાણ
હું મદદ કરાવું થોડી?
આમાં હાલ ધોળો ભાઈ.
હા ના, એ આમાં તને ના ખાવ પડે.
તમે પોણી કાઢો, પોણી કાઢો. હેજો કરવા ભાઈ, હેજો. થોડા દોડો થઈ જાય તો હગું થઈ જાય.
હા સરસ, લ્યો હાથમાં
તમારા હગું થઈ ગયું.
એક નંબર માણસ
પાક્કું.
લાવો પગ લગાવો.
જો કડવો ભાઈ, કડવો ભાઈ એક માણસ.
કમ્પ્લીટ ધોળો થઈ જાય.
અરે હાલ આપણે ધોરોમાં હાલ ધોરો ધપ એક દાડામાં બસ.
હગું કરવાનું છે એનું.
કાકા જોવો તો નહીં. લે ભાઈ હરખું કરો.
રે મારા કાળું રે પૈ રે મોડવો
માધા બેઠો
કોણી વાજે પોણી વાજે વાય
હેઠો રે કંબયો નાડા કે મદડો કસ.
રે કંબયોની ડાળે કે મદળો મે.
બસ ભાઈ, તો પથ્થર પર ઉકવી દો.
હા,
શેમ?
આ તો હું ધોત્યો છે, થોકવી દેવું.
હા રસ ટ્રીટમેન્ટ બે દાડાનું હોય. ધોરો કરવો છે ને નીકળો તમારા છોકરાને
અરે યાર, મારો છોકરો તડકા ઉપી મેં છે તો મરી જાય એમ ના.
ધોરો થઈ જાય, મરશે નહીં.
એટલે છોકરો ઉપરથી ધોળો થાય સારું ખોટું.
એવું છે?
એટલે બે દાડા હું દુબળો પડી જવાનો છે યાર.
આમાં કલાળાની મેચ જેવો છે તો બે દાડા તો એનું ટ્રીટમેન્ટ દવા તો પૂરી કરી, ક્રોસ પૂરો કરવો પડે.
તાણ તો પછી
ક્રોસ આજે
પણ તડકા ઉપી મેલવાનું?
અલ્યા ડોક્ટર પણ દવાખાનું તો મહિનો નહીં ડોક્ટર પણ એ કરતો
હારો થઈ જાય, તું કઈ ચિંતા કરે.
હારું
ફટાફટ ફટાફટ ચાલુ કરો.
એ ચાલે છે.
કેટલા તમે
કેટલા કયો?
પથ્થર પર
પકડો પકડો.
ઉભો થાય બેટા, ઉભો એ ઉભો થાય.
પકડાવ પકડાવ.
એ તો હા, એ તો બીમાર છે.
હા, એટલે પણ પેલું જતો ના રહો છો પાવડર.
ના થાય. શું છે બેટા, આટલા હું ખબર
તમે કલાકે કલાકે ફેરવી દેજો.
સારું
હા હા, ફેરવી દેજો એટલે લા પૈસા બજારો
સારું
થોડો પેલો આનો માથા પર ટેકો મેલ્યો હતો.
2000 રૂપિયા.
ચાલ છે. જો તો ધોળો કરવાનું કરવાનું
બસ બસ
2000 કરો ને તમે. લાવો 2000.
થઈ જાય.
ભાઈ, હમણાં ઓછો ખુલતો ના ભાઈ.
2000 જો ઓછું નાખો તો 2 દાડા ખાવા પીવામાં.
બે દાડા ધોળો થઈ જા તો તાર રૂપાળી બાયડી આવશે.
હમ
આ કાળો કલાળા જેવો છે એના કરતા ધોળો તો સારું ખોટું.
ભાઈ, જો સુખ પામવું હોય ને તો બધું દુખે પડે થોડું. હું કેવું વાઘુભાઈ?
હા, સાચી વાત છે, સાચી વાત છે.
કારણ પેણ હોય તો તકલીફ બેઠી પડે ભાઈ.
એટલે બધું ચોપડી કાઢે.
હા,
હા હા, તરત જ રાતે તમે તો ત્રણ ફોક્સ મેળવી દેજો.
પણ સોયલો તો નહીં કરવાનો ને? તડક જ. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા
બીજું વાગું.
બસ, બીજું તો તઈ મારી માની છો
થોડું કજો, કાળું લાગે છે થોડું નાક ને કોણ.
મેન કોડની સ્ક્રીમ
હા
હા
ફેસ વોશ લ્યો બધા કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
વાઘુભાઈ, મને નાખજો.
લગાવે ધોળો જ જો તો કરો.
લે ભાઈ અગર ભાઈ
તું લગાય કે છોકરા તું હાથની પછી લગાઈ દે.
એટલે મને તો
હું ભાઈ મોઘામાંથી દવા છો.
હા
આ તો મેન કોડ કરીને
આ પાવલો થોડો કાળો પડી ગયો. પાવલો કાળો.
કહો બરાબર કહો.
હજુ કોઈ એમ કેવું મને
બસ તારો છોકરાને સારું થતું હોય તો મને હું પણ મારા ભત્રીજો છે.
ના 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 ના, સારું સારું.
શું કરવાનું?
સાથી વજન મિલ દો.
અલે યાર મરી તો નહીં જાય કે?
કશું કોઈ ના થાય.
વજન તો મેલો જ પડે ને યાર, તમાકુનો પત્તો ઉડી
તાણે કોક લાખ આપણે લાકડું સીધું કોઈ વજન નહીં મિલતા તો પછી તાણે
હા વજન મિલ દે. પણ આ તો મોણ જ થજો લાકડું છે યાર.
ખાલી ક્રીમ એ લે ક્રીમ તો જો સાદે સાદી લહરીના વજન ડાયરેક્ટ સીધું નેસાયું.
ધોળો ધપ થઈ જાય હવારે બે દાડા પછી તો
આ કેટલી સેવી ક્રીમ હારી મલાઈ જેવી છે બોલો.
પણ કેટલી સોપળ વાળી સ્ક્રીન છે.
તે વજન મેલો, થોડો મોટો પથરો મેલો, આવડો મોટો મેલો.
કથો નહીં ઉભા રહો, આડી હણ મેલો કોમ એટલે.
મળી જાય છોકરું. જો જો મિત્રો, મારી માની છોકરા ધોળો થઈ જા બે દાડા તો. Main code face wash.
Main code
હા
હા, તો અવશ્ય મારી માની છોકરા main code face wash cream મંગાવો અને ધોળા થો મોજ કરો.
અને વાઘુભા સન સન એ છે.
આવો. હા, સનસ્ક્રીન, સનસ્ક્રીન, આ ક્રીમ,
હા
સનસ્ક્રીન,
સન હા
સનસ્ક્રીન,
સુરત થી બચવા માટે, ગરમીથી બચવા માટે
હા
હા, સનસ્ક્રીન.
સનસ્ક્રીન. એ વાઘુભા નેસા પાણી નાખો, ઠંડુ ઠંડુ રાખે ચાલશે.
આવો. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચોકડી પાડજો, ચોકડી પાડો.
જય માતાજી.
હા બસ. કચરાભાઈ હમણાં બોલાવતા નહીં હો, બોલાવવાનો નહીં, ચલાવવાનો નહીં હો.
હા હા બોલાવો નહીં.
લ્યો, હા, પટી જાઓ, પૈસા આવી ગયા.
લ્યો. હા પૈસા આવી ગયા, પૈસા આલે ને.
હાલે પૈસા લ્યો.
લ્યો અમે જી હો.
બે દાડા સુધી હલતા ના અને હલાવતા ના.
હો
હવે મળ્યા તે સારું થયું ને, ધોળો થઈ જશે હવે.
ના બરોબર.
ના ના, તમારે દુઃખ જુ કાળિયા મોણી થયું.
એમ બસ.
કાલ ઉઠીને છોકરાને હગું થઈ જાય, બીજું શું?
તાણ.